નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા અને હું છું આપની સાથે કુમાર. નજર કરીએ આજના સમાચારો પર. ધ્રાંગધ્રા નગરપાલિકાની બીજી ટર્મમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનના નામની ઘોષણા ગત દિવસોમાં થવા પામી હતી, ત્યારે આજ રોજ ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે વિજય મુહૂર્તમાં પ્રમુખ તરીકે કુલદીપસિંહ ઝાલા અને ઉપપ્રમુખ તરીકે હિરેનભાઈ કાનાબારે શપથ ગ્રહણ કરી પોતાની ખુરશી સંભાળી હતી. આ તકે મોટી સંખ્યામાં સંતો, મહંતો, પ્રમુખ, ઉપપ્રમુખ તથા સત્તા પક્ષના નેતાને આશીર્વાદ આપવા ખાસ પધાર્યા હતા. આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રાના સંતો અને ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે વિજય મુહૂર્તમાં ખુરશી ગ્રહણ કરીને આગામી દિવસોમાં ધ્રાંગધ્રાને ઉચ્ચ વિકસિત બનાવવા સંકલ્પ લેવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા શહેરના નામી અનામી સામાજિક અને રાજકીય આગેવાનો, વેપારીઓ, સંસ્થાઓ પ્રમુખ કુલદીપસિંહ ઝાલાના શપથ સમારોહમાં મોટી સંખ્યામાં જોવા મળ્યા. ધ્રાંગધ્રાના દિવ્યાંગ વર્ગ માટે હંમેશા સતત સત્કાર્ય કરતા કુલદીપસિંહ ઝાલાનું ખાસ સન્માન કરવા ધ્રાંગધ્રા દિવ્યાંગ સંગઠન ખાસ દોડી આવ્યું હતું અને પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સત્તાપક્ષના નેતાને હૃદયથી આશીર્વાદ આપ્યા હતા.
ધ્રાંગધ્રા નગરપાલિકાના નગરપાલિકા પ્રમુખ તરીકેનો પદભાર પદભાર સંભાળ્યો અને એ એ પદભાર સમારંભમાં માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબ ઉપસ્થિત રહીને મને આશીર્વાદ આપેલ, તે બદલ હું એમનો આભારી છું. શહેર સંગઠન, મારા સાથી સુધરાઈ સભ્યો, પત્રકાર મિત્રોનો આભારી છું. અમે એક ટીમવર્ક બનાવીને બધા સાથે કામ કરશું અને ધ્રાંગધ્રાને હરિયાળું રળિયામણું બનાવશું.
જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની જે ચૂંટણી યોજાઈ, એમાં શાસક પક્ષના નેતા સહિત ભારતીય જનતા પાર્ટીએ ત્રણ નામો જે જાહેર કર્યા હતા, એમાંના પ્રમુખ અને ઉપપ્રમુખે આજે પોતાનો પદભાર સંભાળેલ છે. માન્ય શ્રી કુલદીપસિંહ ઝાલા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ તરીકે, માન્ય શ્રી હિરેનભાઈ કાનાબાર નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે અને શાસક પક્ષના નેતા રમેશભાઈ પ્રજાપતિ, ત્રણેય આજે નગરપાલિકામાં સેવાનો શુભારંભ કર્યો છે. હવે પછી જ્યારે જનરલ બોર્ડ મળશે ત્યારે કારોબારી સમિતિના ચેરમેન અને વિવિધ કમિટીઓની રચના કરવામાં આવશે. ધ્રાંગધ્રા નગરપાલિકા રાજાશાહી સમયથી એક આદર્શ નગરપાલિકા રહી છે અને એવા સમયે ધ્રાંગધ્રા નગરપાલિકામાં છત્રીસમાંથી પાંત્રીસ સુધરાઈ સભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા છે. બધા જ સુધરાઈ સભ્યો ધ્રાંગધ્રા શહેર સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બને એના માટે સખત પુરુષાર્થ, મહેનત કરી રહ્યા છે. અને રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા, કેન્દ્રમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા વિવિધ પ્રકારની ગ્રાન્ટો જ્યારે શહેરોના વિકાસ માટે પ્રાપ્ત થતી હોય ત્યારે એ થકી ધ્રાંગધ્રા શહેરનો પણ વધુને વધુ વિકાસ થાય, લોકોની પ્રાથમિક સુવિધાઓ પૂર્ણ થાય, લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય, લોકોનું જીવન વ્યવહાર પદ્ધતિ વધુ ઉચ્ચતર બને એ દિશાના પ્રયત્નો ધ્રાંગધ્રા નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારી કર્મચારીઓ કરતા આવ્યા છે. હું નવા વરાયેલા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને શાસક પક્ષના નેતાને શુભેચ્છા અર્પું છું. આખરે તો આ જવાબદારી એક વ્યવસ્થાનો ભાગ હોય છે. પદ ક્યારે કોઈનું કાયમ હોતું નથી અને એટલા માટે અઢી વર્ષ જેમને પણ કાર્ય કર્યું છે એવા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી કલ્પનાબેન, ઉપપ્રમુખ ભાઈ શ્રી જીલાભાઈ મેવાડા, કારોબારી સમિતિના ચેરપર્સન ગાયત્રીબા રાણા, શાસક પક્ષના નેતા કુલદીપસિંહ અને દંડક ટપુભાઈ અને બધા સુધરાઈ સભ્યો સાથે મળીને નગરપાલિકામાં વધુને વધુ લોક ઉપયોગી કાર્યો થાય એના માટે પ્રયત્ન કર્યો છે. આગામી દિવસોમાં નવી ટીમ પણ ધ્રાંગધ્રા નગરની સુખ અને સુવિધા વધે, ધ્રાંગધ્રા શહેર એક આગવા પ્રકારનું શહેર બને અને ધ્રાંગધ્રા શહેર સુખ, સમૃદ્ધિ, શાંતિ સાથે સ્વચ્છ, હરિયાળું અને સ્વસ્થ બને એ દિશાના પ્રયત્નો કરીએ. આવતીકાલે માનનીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને જન્મદિવસના દિવસે આ નગરપાલિકાના આગળના જન્મદિવસના આગળના દિવસે નગરપાલિકાના પદાધિકારીઓએ જે પોતાનો પદભાર સંભાળ્યો છે ત્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદીએ દેશના શહેરોના વિકાસમાં એક આગવા પ્રકારનો બદલાવ લાવ્યા છે. વધુ ને વધુ સ્વચ્છતા કેવી રીતના પ્રસ્થાપિત કરી શકાય અને સ્વચ્છતા થકી સ્વસ્થ સમાજનું નિર્માણ કેવી રીતના કરી શકાય એ દિશાના જ્યારે પ્રયત્નો કર્યા છે ત્યારે મને ચોક્કસપણે વિશ્વાસ કે આશા છે કે પાંત્રીસે પાંત્રીસ સુધરાઈ સભ્યોના સહકાર સાથે આ નગરપાલિકાના પદાધિકારીઓ આગામી દિવસોમાં ધ્રાંગધ્રા શહેરનો પણ ખૂબ સારો વિકાસ કરશે. બધાને અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ.